તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આજના વિડીયોને ખાસ અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હજુ આગામી 48 કલાક ગુજરાત હજુ પણ દોસ્તો માવઠામાંથી મુક્ત નથી થયું ને આ માવઠાનો ખેલ આવનારા હજુ દોસ્તો 2, 3 અને 4 તારીખ સુધી ચાલશે. અને તમે દોસ્તો જોઈ શકો છો, અત્યારે અરબી સમુદ્રમાં મિની વાવાઝોડું હતું. આ વાવાઝોડું અત્યારે સૌરાષ્ટ્ર કાંઠે આવી અને નબળું તો પડી ચૂક્યું, પરંતુ તેની દિશાને લઈ અને તેની મજબૂતાઈને લઈને અત્યારે એક મોટો ફેરફાર થયો છે ને જાણી લેજો દોસ્તો, હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યમાં આગામી કલાકોને લઈ કયા વિસ્તારોમાં કરવામાં આવી છે ભારે માવઠાની આગાહી. બાકીના ગુજરાતના એવા વિસ્તારો કે જ્યાં માવઠું હજુ નહોતું પડ્યું એવા વિસ્તારનો પણ આવશે વારો. ખેડૂતોના પાકોના કચ્ચર ઘાણ કર્યા પછી હજુ પણ આ માવઠું દોસ્તો આવનારી 48 કલાક સુધી જાણીશું કયા ભાગોમાં પડી શકે છે વરસાદ. ત્યારે આપણે આજના આ વિડીયોમાં એ જ જાણીશું આજે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી અને મોટી અપડેટ કે દોસ્તો, બંગાળની ખાડીમાં જે ગઈકાલ સુધી ડિપ્રેશન હતી આ સિસ્ટમ અત્યારે ગુજરાતના કયા વિસ્તાર નજદીક આવી ચૂકી છે અને ક્યારે ત્રાટકશે, સૌરાષ્ટ્રના કયા કાંઠાના ભાગોમાં કેવા પવનો ફૂંકાવાની સંભાવના છે ને એટલું જ નહીં, અત્યારની મોટી અપડેટ સામે આવી રહી છે દોસ્તો, હવામાન વિભાગે બંગાળની ખાડીમાં નવું એક લો પ્રેશર બની ગયાની જાહેરાત કરી દીધી છે. ત્યારે શું બંગાળની ખાડીમાં બનનારી આ સિસ્ટમ ગુજરાતને કોઈ અસર કરશે કે નહીં? Ambalal patelની આગાહીને જાણીશું. આ માવઠા પછી શું આ નવેમ્બરમાં કોઈ માવઠું થવાની બીજી શક્યતા છે કે નહીં? તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને ગુજરાતનું જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ. અરબી સમુદ્રની અંદર દોસ્તો એક મોટી ડિપ્રેશન સિસ્ટમ બની હતી ને આ સિસ્ટમ છેલ્લા એક અઠવાડિયા કરતાં પણ ગુજરાત રાજ્યમાં માવઠું આપી રહી છે ને જેમાં ગઈકાલ રાજ્યના દોસ્તો પૂર્વ સૌરાષ્ટ્રનો વારો ખતમ થયા પછી પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અત્યારે પડી રહ્યું છે ભારે માવઠું. ખાસ કરીને દોસ્તો છેલ્લી 24 કલાકની વાત કરીએ તો જેમાં દ્વારકાના ખંભાળિયા, કલ્યાણપુર, પોરબંદરના આ સાથે જ બરડા પંથકથી લઈ જામનગર, કાલાવાડ, રાજકોટના કેટલાક વિસ્તારો, આમ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર દોસ્તો પાછલી 24 કલાકની અંદર અમુક વિસ્તારોની અંદર દોસ્તો મેઘરાજા સતત વરસી રહ્યા છે. ધીમી ધારે તો ભારે માવઠું જોવા મળી રહ્યું છે. તો એટલું જ નહીં, મધ્ય ગુજરાતના અમદાવાદના દોસ્તો અમુક લાગુ ધંધુકાથી ધોળકા વચ્ચેના પટ્ટામાં પણ વરસાદ લગભગ 2.5 ઇંચ સુધીનો તે ભાગોમાં વરસાદ સામે આવ્યો છે. તો બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્રમાંથી પણ પોણાથી 1થી 1.5 ઇંચનો વરસાદ સામે આવ્યો. અને દોસ્તો, હજુ ગુજરાતના એવા ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ પડવાની સંભાવના છે અને તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન પણ જેમાં પૂર્વ ગુજરાતના બોડેલી લાગુના વિસ્તારોની અંદર દોસ્તો જોવા મળી હતી વરસાદની ગતિવિધિ. રાત્રિ દરમિયાન પશ્ચિમી સૌરાષ્ટ્ર લાગુના સૌરાષ્ટ્રના અન્ય કેટલાય વિસ્તારોની અંદર ધીમી ધારે તો અમુક વિસ્તારોમાં સતત વરસાદ ચાલુ થયાના સમાચાર છે. ને હવે આપણે જાણીશું કે આજે હવામાન વિભાગની અત્યારની જે લેટેસ્ટ આગાહીઓ સામે આવી રહી છે તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, 2 નવેમ્બર ઉપરનો ગુજરાતનો આવી રહેલો તમામ જિલ્લાનો આગાહીનો નકશો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં હજુ પણ માવઠું પડવાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે દોસ્તો અરબ સાગરની સિસ્ટમ ત્રાટકશે અને વેર વિખેર થશે અને તેના જે વરસાદી વાદળાઓ છે તે ગુજરાતના જુદા જુદા ભાગોમાં ભેજની વહેંચણી કરતા છૂટા પડશે અને જેના કારણે આ સિસ્ટમ દોસ્તો પશ્ચિમની દિશાથી આ રીતે ધીમે ધીમે પૂર્વની દિશા તરફ આગળ વધશે. તેમ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ લાગુથી લઈ હજુ દોસ્તો કચ્છ લાગુના વિસ્તારોમાં પણ આજે વરસાદની માવઠાની સંભાવના રહેશે. તમે અહીં 3 નવેમ્બરનો પણ ગુજરાતનો આગાહીનો નકશો જોઈ શકો છો. 4 તારીખથી વરસાદનું જોર ઘણું ઘટી જાય તેમ છતાં રાજ્યના અમુક વિસ્તારોની અંદર દોસ્તો હજુ 4 નવેમ્બર ઉપર પણ તમે જોઈ શકો હવામાન વિભાગો છવાયો, કોઈક જગ્યાએ ઝાપટા સ્વરૂપેનો માવઠાનો વરસાદ પડે તેવી સંભાવના. 5 નવેમ્બર ઉપર પણ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વાદળવાયુ સાથે કોઈક વિસ્તારમાં છાંટછૂટ સ્વરૂપેનું માવઠું 5 નવેમ્બરે પણ નોંધાય. આમ દોસ્તો રાજ્યની અંદર જેમાં ખાસ આવનારી 48 કલાક ભારે માવઠું પડવાની કોઈક વિસ્તારોમાં શક્યતા રહે તો 3 તારીખની 4 તારીખ પછી માવઠામાંથી દોસ્તો ગુજરાત ઘણું બધું મુક્ત થઈ જાય. તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આજે તો આ સાથે 3જી અને 4 તારીખે ગુજરાતના કયા જિલ્લામાં વરસાદની રહેશે સંભાવના. તમે જોઈ શકો છો દોસ્તો, રાત્રિથી ઉત્તર ગુજરાત લાગુના વાતાવરણથી પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પલટાની સાથેની ગતિવિધિ જોવા મળી છે અને આ સિસ્ટમના હવે પછી જોઈ શકો છો વાદળાઓ છે કે જે ગુજરાતના ઉત્તરી અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં જઈ શકે છે ને જેને લઈ તે ભાગોમાં વરસાદ પડવાની આજે સંભાવનાઓ રહેશે.
અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને વાત કરીએ દોસ્તો ઉત્તર ગુજરાતની તો તેમાં પાટણ લાગુના કેટલાક વિસ્તારો, આ સાથે મહેસાણા આજુબાજુના જો કે સીમિત વિસ્તારો, તો સાબરકાંઠા, હિંમતનગર, તમે જોઈ શકો માણસા, પ્રાંતિજ, મોડાસા, બાયડ, માલપુર, લુણાવાડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને દોસ્તો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટાની સાથે આખા દિવસની અંદર કોઈક જગ્યાએ દોસ્તો હળવા મધ્યમથી સીમિત વિસ્તારમાં 1 ઇંચ સુધીનો વરસાદ હજુ પણ સામે આવી શકે છે. અહીં મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, નડિયાદ, ખેડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અરવલ્લી, લુણાવાડાથી ખંભાત, અખાત આજુબાજુના વિસ્તારોની અંદર મધ્ય ગુજરાત અને તે લાગુ પૂર્વ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હજુ દોસ્તો આજે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના માવઠાની રહેશે સંભાવના. બીજી તરફ સિસ્ટમ આધારિત સિસ્ટમ કાંઠાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની વાત કરીએ તો દોસ્તો અત્યારે તમે જોઈ શકો છો અરબી સમુદ્રના, એમાં પણ પોરબંદરના દરિયાથી લગભગ કહી શકાય કે 90 કિલોમીટરના અંતર ઉપર આ વેલ માર્ક લો પ્રેશર અત્યારે સક્રિય છે ને દોસ્તો તે અત્યારે તમે જ્યારે આ વિડીયો જોઈ રહ્યા છો ત્યારે આ સિસ્ટમ લો પ્રેશરમાં પણ પરિવર્તિત થઈ ગઈ હશે. અત્યારે આ સિસ્ટમ સૌરાષ્ટ્ર કાંઠે આવતા નબળી પડી, તેમ છતાં તેના વરસાદી વાદળાઓએ દોસ્તો પશ્ચિમી સૌરાષ્ટ્રમાં સામ્રાજ્ય જમાવ્યું છે અને અત્યારના અમે તમને સેટેલાઇટ ઇમેજની અંદર પણ દેખાડી રહ્યા છીએ. અને તમે દોસ્તો અહીં જો પાછલી 24 કલાકથી પશ્ચિમી સૌરાષ્ટ્રના જેમાં દ્વારકા, આ સાથે જામનગર, પોરબંદર, તો દક્ષિણીય કચ્છ આજુબાજુના વાતાવરણથી લઈ આમ તો સમગ્ર કચ્છનું વાતાવરણ દોસ્તો વરસાદી બન્યું છે. વધુમાં ઉત્તરીય સૌરાષ્ટ્ર લાગુના સુરેન્દ્રનગર, મોરબી, આ સાથે એ લાગુથી લઈ રાજકોટના કેટલાય લોધિકા, જામનગર, કાલાવાડ, લાલપુર, તો આ સાથે અહીં તમે જોઈ શકો છો અન્ય વિસ્તારો જેમાં જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર પણ દોસ્તો સતત વરસાદી વાદળાઓની ગતિવિધિને લઈ અમુક વિસ્તારોમાં દોસ્તો વરસાદ પડ્યાના સમાચાર છે ને તમે અહીં જોઈ શકો છો આજે પણ આજ દ્વારકા, પોરબંદર, આ સાથે જામનગર અને કચ્છના વિસ્તારોની અંદર દોસ્તો 2 તારીખની રાત્રિ સુધીમાં હળવું માવઠું થવાની સંભાવના છે ને જેને લઈ તમે જોઈ શકો નલિયા, આ સાથે માંડવીના પંથકો હોય, આમ કચ્છનો દરિયાઈ કાંઠાનો અને પશ્ચિમી સૌરાષ્ટ્રનો વિસ્તાર છે કે ત્યાં આજે દોસ્તો ધોધમાર અમુક વિસ્તારોમાં માવઠાની સંભાવના રહેશે. આ માવઠાની અંદર સૌથી ઓછો વરસાદ કચ્છની અંદર નોંધાણો હતો, તેનો પણ આજે વારો આવશે ને જોઈ શકો નગવીરી, નિરોણા, ભુજ આજુબાજુના વિસ્તારોથી માંડી બાકીના અન્ય જોઈ શકો છો દોસ્તો મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ એ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો આજે આ સિસ્ટમ આધારિત માવઠાનો હળવો મધ્યમ, જેમાં અડધાથી 1 ઇંચનો અમુક સીમિત વિસ્તારમાં વરસાદ સામે આવી શકે છે. અને હવે પછી દોસ્તો અમે તમને અહીં ભારતીય હવામાન વિભાગ તરફથી જે બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે તે અને અરબી સમુદ્રમાં અત્યારે સક્રિય સિસ્ટમ અંગેની માહિતી આપવામાં આવી તે જણાવીએ તો તમે જોઈ શકો છો, અરબ સાગરની અંદર અત્યારે ગુજરાતના કાંઠાના દરિયાની અંદર સિસ્ટમ હતી કે જે વેલ માર્ક લો પ્રેશરમાં અત્યારે પરિવર્તિત થઈ છે અને આવનારી 24 કલાકમાં હજુ પણ તે નબળી પડીને લો પ્રેશરમાં પરિવર્તિત થવાની સંભાવના રહેશે. અહીં તમે દોસ્તો અત્યારે આઈએમડીએ જે સેટેલાઇટ ઇમેજ બતાવી છે તેમાં જોઈ શકો. અને ત્યારે હવે પછી આપને જણાવીએ કે અરબી સમુદ્રની આ સિસ્ટમ ગુજરાતના કયા દરિયાકાંઠે ત્રાટકે. દોસ્તો, સંભાવના છે કે 2 નવેમ્બરના ખાસ કરીને આજ સાંજ સુધીની અંદર આ સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાના એમાં પણ દ્વારકા અને પોરબંદરના દરિયાકાંઠે ત્રાટકે તેવી સંભાવના છે. અને સિસ્ટમ જ્યારે ત્રાટકે ત્યારે લો પ્રેશરની અંદર તે સક્રિય હશે. અંદાજ હતો કે આ સિસ્ટમ દોસ્તો 3 તારીખે ત્રાટકે, પરંતુ અત્યારે આ સિસ્ટમ ખૂબ ઝડપથી આગળ વધી છે અને નબળી પણ પડી છે. અને જેને જોતા ગુજરાતની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના જેમાં દ્વારકા, પોરબંદરના કાંઠાના ભાગોમાં જ્યારે દોસ્તો સિસ્ટમ ત્રાટકશે ત્યારે આ સિસ્ટમમાં અત્યારે દરિયાની અંદર 41થી 45 કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે. હજુ પણ માછીમાર ભાઈઓને આ વિસ્તારોમાં દરિયો ન ખેડવાની સૂચના છે. અને અહીં તમે દોસ્તો આ મોડલની અંદર પણ જોઈ શકો છો, જેમાં આ સિસ્ટમ ધીમે ધીમે અહીંથી થોડી ખાસ ઉત્તર પશ્ચિમની દિશા તરફ આગળ વધી સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના દ્વારકાના કાંઠા વિસ્તાર પર ત્રાટકે ત્યારે દોસ્તો નોર્મલ કરતાં પવનની ઝડપ આ વિસ્તારોમાં 30 કિલોમીટર સુધીની જઈ શકે છે. બાકી કોઈ ગુજરાત ઉપર કોઈ ભારે પવન સાથે વાવાઝોડું આવે એવી કોઈ અત્યારે દોસ્તો સંભાવના નથી. આ સિસ્ટમ પણ નબળી પડી ચૂકી, પરંતુ તમે જોઈ શકો આ સિસ્ટમના હવે વેર વિખેર થયેલા વાદળાઓ ગુજરાતના સમગ્ર આમ તો કહી શકાય કે વાતાવરણને હજુ પલટેયું રાખશે ને જેમાં અહીં તમે દોસ્તો જોઈ શકો છો 3 નવેમ્બર ઉપર પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ તો સીમિત વિસ્તારમાં 1.5 ઇંચ સુધીનો વરસાદ સામે આવી શકે છે. જેમ જેમ દોસ્તો પશ્ચિમી સૌરાષ્ટ્ર પર ત્રાટકેલી સિસ્ટમ પશ્ચિમથી પૂર્વની દિશા તરફ આગળ વધશે તેમ તમે જોઈ શકો છો તેના વરસાદી વાદળાઓ મધ્ય ગુજરાતના વાતાવરણમાં તો 4 નવેમ્બર ઉપર પણ વરસાદની સંભાવના છે ને જોઈ શકો અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ સાબરકાંઠા, મહીસાગરથી માંડી મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, દાહોદ, પંચમહાલ સુધીના ભાગોમાં તો દોસ્તો 4 તારીખે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર સારું એવું માવઠું થવાની સંભાવના રહેશે.
જો કે 3 તારીખ પછી સૌરાષ્ટ્ર અને કચ્છ આ માવઠામાંથી મુક્ત થઈ જાય, કોઈક વિસ્તારમાં વાદળિયું વાતાવરણ રહે, પરંતુ વરસાદ દોસ્તો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં 4 તારીખે નોંધાય તેવી સંભાવના. અને અંતે આપણને જણાવીએ કે અત્યારે બંગાળની ખાડીમાં દોસ્તો મ્યાનમાર લાગુ પૂર્વ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર તૈયાર થયું છે. આ લો પ્રેશર દોસ્તો આગળ જતાં વધુ કોઈ મજબૂતાઈ પકડે નહીં તેવી સંભાવના છે ને કાંઠે જ ત્રાટકી જાય. જોઈ શકો મ્યાનમાર કાંઠાના ભાગોમાં ત્રાટકી વેરવિખેર થઈ આ ભાગોમાં વરસાદ આપશે, એટલે બંગાળની ખાડીવાળી સિસ્ટમ અત્યારે જે બની છે તેની ગુજરાત ઉપર કોઈ પણ અસર નોંધાશે નહીં. વધુમાં આપને જણાવીએ કે દોસ્તો નવેમ્બરમાં આવનારા દિવસોની અંદર હવે પછી ક્યારે માવઠું આવશે, તો અત્યારે આગળના દિવસોની ગુજરાતની જે વાતાવરણની 15 દિવસની ગતિવિધિ જોવા મળી રહી છે તેમાં ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું માવઠું ન થાય, પરંતુ 7-8 તારીખ ઉપર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં વાદળવાયુ આવવાની સંભાવના અત્યારે જોવા મળી.